Audio Jungle.
પ્રાંતિજમાં જિલ્લા પ્રભારીની ઉપસ્થિતિમાં સ્વચ્છતા માટે શ્રમદાન. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે એક દિવસ એક કલાક એક સાથે સ્વચ્છતા માટે શ્રમદાન અંતર્ગત જિલ્લા પ્રભારી અને ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં સ્વચ્છતા માટે શ્રમદાન કાર્યક્રમ યોજાયો હતો. સ્વચ્છતા હી સેવા અભિયાન બે હજાર પચીસ, સ્વચ્છતાને જીવનનો ભાગ બનાવવા તેમજ આસપાસના વિસ્તારને સ્વચ્છતા સ્વચ્છ રાખવા માટે અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે સફાઈ કર્મચારીઓનું સફાઈ કીટ આપી સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ સારા આરોગ્ય માટે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંસદ શોભનાબેન બારૈયા, ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પંડ્યા, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, ભાજપ જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ સહિત અધિકારીઓ, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. MTV news, Prantij.
વિદ્યાર્થી મિત્રો, પત્રકાર મિત્રો, આજે એક વાતનો આનંદ છે. આનંદ એ વાતનો છે કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે સત્તર તારીખે એમનો જન્મદિવસ હતો અને આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ પાસે શું કરી શકાય એના માટે સમગ્ર ભારત, એમાંય ગુજરાત રાજ, સાબરકાંઠામાં અને પ્રાંતિજ નગરપાલિકાના હસ્તક જે પ્રમાણેનો સંગઠનના ભાઈઓ થ્રુ જે કાર્યક્રમ યોજાયો છે, એ કાર્યક્રમ એવો છે કે એમ કહી શકાય કે આજે પંડિત દીનદયાલજીનો જન્મ જયંતિ છે અને ત્યાંથી માંડીને આપણા સ્વચ્છતા માટે ગાંધીજીથી માંડીને અનેક લોકોએ આ દેશમાં સ્વચ્છતા માટેની વાત કરી.